તમે જોઈ શકો છો, બરાબર. આજે મંગળવાર છે, મંગળવારના દિવસે, બરાબર, સરકારી હોસ્પિટલમાં કંઈ પણ એવું કંઈ છે નહીં, બરાબર, કે રજા દિવસ હોઈ શકે, બરાબર. આજના તારીખમાં તમે જોઈ શકો છો કે મંગળવારના દિવસે સરકારી હોસ્પિટલમાં આજે પણ તાળા લાગેલા છે, બરાબર. તમે જોઈ શકો છો, અમારી ગામની હોસ્પિટલ છે, બરાબર, ડુમરાની. તમે જોઈ શકો છો, બરાબર. આ અમારી સામે જ બંને ટાયર તમે જોઈ શકો છો, બરાબર. કાંઈ કામમાં આવે એવી શક્યતા છે જ નહીં આ 108ની. ગમે હોય એમ્બ્યુલન્સની કંઈ શક્યતા હોય, કામ જ નથી એમનું કંઈ. જો તમે જોઈ શકો છો, બરાબર. ગામડામાં એવી સભ્યતા રીતે અમારા માણસો છે, બરાબર, જીવી રહ્યા છીએ, બરાબર. કાંઈ શક્યતા જ નથી. ઊભી છે, પણ એનું કારણ શું? અમે શું કરીએ આવી 108ને, બરાબર? એનું કંઈ કામ જ નથી, બરાબર. તમે જોઈ શકો છો, બરાબર. જોઈ શકો તમે, આપણી નવી હોસ્પિટલ છે, બરાબર, આ ડુમરાની, જેનું નામ છે, બરાબર, તમે વાંચી શકો છો, આયુષ્માન આરોગ્ય મંદિર, ગામ ડુમરા, તાલુકો અબડાસા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડુમરા, બરાબર. તમે જોઈ શકો છો, બરાબર. આ બેન બેઠા છે, બરાબર, એમને પ્રોબ્લેમ છે, બરાબર. એમ્બ્યુલન્સ બેઠી છે, બરાબર. આ જે એમ્બ્યુલન્સ છે એના બંનેના બંને ટાયર જે બેઠેલા છે, બરાબર. અમે અહીંયા આવ્યા છીએ, બરાબર, તેમ છતાં પણ એમ્બ્યુલન્સના બંને ટાયર બેઠેલા છે અને હોસ્પિટલના બંનેના તાળા નાખેલા છે, બરાબર. તમે જોઈ શકો છો, આયુષ્માન આરોગ્ય મંદિર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડુમરા, જોઈ શકો છો. નમસ્તે ગાઈસ, તો આપણે આ આજે આવી ચૂક્યા છીએ અહીંયા ડુમરા ગામ પંચાયત, બરાબર. આ જોઈ લઈ શકો એમ્બ્યુલન્સ, બરાબર, ડુમરા ગામ પંચાયતની છે, સરકારી હોસ્પિટલ ડુમરા. જોઈ શકો છો કન્ડિશન તમે, આ ટાયર જોઈ શકો છો, બીજું ટાયર આ. આજે મંગળવાર છે, બરાબર. આજની તારીખમાં મંગળવારના દિવસે આજે હોસ્પિટલ બંધ છે હમણાં, તમે જોઈ શકો છો, બરાબર, તાળા લાગેલા છે, બરાબર. તમે વ્યૂ જોઈ શકો છો, બરાબર.